Patan શહેરમાં આવેલી વીકે ભુલા હાઇસ્કૂલખાતે પાટણ જાયન્ટ્સ ગ્રુપ તેમજ જાયન્ટ્સ સહિયર બોર્ડ દ્વારા બોર્ડની પરીક્ષા આપી રહેલા વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ આપી, સાકર ખવડાવી શુભેચ્છાઓ પાઠવી. આજથી શરૂ થયેલી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક બોર્ડની પરીક્ષામાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે, ત્યારે પાટણ ખાતે આવેલી વીકે ભુલા હાઈસ્કૂલની અંદર પાટણ જાયન્ટ્સ ગ્રુપ દ્વારા તેમજ પાટણ જાયન્ટ્સ સૈયર દ્વારા તમામ વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ, બોલપેન તેમજ સાકર ખવડાવી બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ ગુણ સાથે પાસ થાય તેવી શુભેચ્છા પાઠવી હતી. આજથી સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ઉચ્ચતર માધ્યમિક તેમજ માધ્યમિક શૈક્ષણિક વિભાગ દ્વારા બોર્ડની પરીક્ષાઓ શરૂ કરવામાં આવી છે, ત્યારે સમગ્ર પાટણ જિલ્લાની અંદર સેન્ટરો ફાળવવામાં આવ્યા છે. ત્યારે પાટણ દ્વારા આવેલ વીકે ભુલા હાઈસ્કૂલની અંદર પણ સેન્ટર ફાળવવામાં આવતા વિદ્યાર્થીઓ દ્વારા હાઈસ્કૂલની અંદર બોર્ડની પરીક્ષાના પ્રથમ દિવસે પરીક્ષા આપવા આવી પહોંચ્યા હતા. ત્યારે પાટણ ખાતે સ્થાનિક સેવાકીય સંસ્થા જાયન્ટ ગ્રુપ તથા જાયન્ટ શહેરના ભાઈઓ તથા બહેનો દ્વારા તમામ વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ તથા બોલપેન આપી, સાકર ખવડાવીને મોં મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. કમલેશ, પાટણ ન્યૂઝ 24, પાટણ.
દર વર્ષની જેમ જાયન્ટ પાટણ અને જાયન્ટ સહિયર ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા આવે છે, ત્યારે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન માટે ગુલાબના ફૂલ, દરેકને એક બોલપેન આપીએ છીએ અને સાકરથી મોં મીઠું કરાવી અને દરેકને શુભેચ્છા પાઠવીએ છીએ. અમારા જાયન્ટ સૈયર પણ આજે અમારી સાથે છે અને દર વખતે આ વસ્તુ અમે ચાલુ રાખીએ છીએ અને ઘણા વિદ્યાર્થીઓ ભણી ગણી અને સારી પોસ્ટ ઉપર પહોંચે છે ત્યારે નટુ કાકાને યાદે કરે છે. તે બદલ અમે દરેકને અભિનંદન પાઠવીએ છીએ. કે ભુલાના સાહેબ શ્રી પ્રિન્સિપાલનો અમે સહકાર આભાર માનીએ છીએ અને અમારા બહેનો અને ભાઈઓ જે સાથે રહ્યા છે એમને પણ જાયન્ટ પરિવાર ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. સાથે પત્રકાર મિત્રોને પણ અમે અભિનંદન પાઠવીએ છીએ. જય જાયન્ટ, જય ભારત.
આજે જ્યારે સમગ્ર ગુજરાતમાં ધોરણ 12ની સાયન્સ, કોમર્સ અને આર્ટ્સની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે, તો આ પ્રસંગે અમારા જાયન્ટ સૈયર પાટણ વતી બાળકોને શુભેચ્છા પાઠવવા અહીંયા આગળ વીકે ભુલાના આંગણમાં અમે આવ્યા છે અને દરેક બાળકને અમે ગુલાબ, પેન અને સાકર આપી અને શુભેચ્છાઓ પાઠવી છે. આ શુભેચ્છાઓ એટલા માટે છે કે બાળકો અને પ્રોત્સાહન મળે, મોટિવેશન મળે અને તેઓ પરીક્ષામાં ખૂબ સારી રીતે પેપર લખી શકે, બિલકુલ ગભરાયા વગર પરીક્ષા લખી શકે અને સારી પરીક્ષા આપી શકે, એ હેતુથી અમે આ આયોજન કર્યું છે.